હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે હું મારા ફ્રેન્ડની ઘરે આવી છું. તો આજે અમારું જમવાનું અહીંયા જ છે. તો જો, મારી ફ્રેન્ડ રોટલા બનાવે છે, તમને બતાવું છું. તો તમે જોઈ શકો છો કેવી રીતે પૂરા બનાવે છે. તો અમે આવી રોટલી ખાઈએ છીએ ચોખાની. તો આવી રોટલી બનીને તૈયાર થઈ જશે. કેટલી મિનિટ લાગે? 5 મિનિટમાં તો તૈયાર ને? જો, કેટલી મસ્ત સરસ રોટલી બની ગઈ. રોટલા કહીએ છીએ અમે, રોટલા. અને એ તો ઉપર બેસીને બનાવે. પછી અહીંયા ખીચડી પણ બનાવવાના છીએ. ખીચડીનું પણ રેડી છે. હવે થોડી વારમાં ખીચડી પણ બની જશે.
હો.
અહીંયા ઉર્વી શું કરે?
બાટલો લઉં છું.
ઉર્વી વાટલું ધોઈ છે, પાણી ભરવાનું છે એટલે. તો હવે હું થોડી વારમાં પછી તમને ખીચડી પણ બની જાય તો બતાવું.
હો. હે, પેલો નવો બાટલો લે લે.
તો આ રોટલો જો, આ બીજો રોટલો રેડાઈ ગયો. એક તો બનીને તૈયાર અને એટલો મસ્ત ગોળ ગોળ બન્યો છે. અહીંયા ખીચડીનું સામાન તૈયાર છે.
સામગ્રી.
તો તમારે પણ જમવાનું હોય તો આવી જજો બધા. હાય કર દે.
હાય.
મસ્ત ખીચડી બની ને. પછી દહીં, પછી આ પનીરનું શાક છે, ખુલ્લી ડબ્બુ જરીક સલાડ છે. કાલે જોજે હે ને બ્લોગ. અને આ રોટલા છે, હે ને? તમારે ખાવું હોય તો આવી જજો. ઉર્વી, મજાની ખીચડી બની ગઈ છે.
खा रहे मंचूरियन। हेलो गाइस, हम लोग खा रहे मंचूरियन।
हेलो गाइस, हम मंचूरियन खा रहे हैं।
तो हेलो गाइस, हम लोग देख रहे हैं मैच और उसमें है विराट।
હવે અમે જમી લીધું છે. જમીને હવે અમે આઈસ્ક્રીમ ખાવાના છે. તો જો, અહીંયા આઈસ્ક્રીમ પણ રેડી છે વાડકીમાં.
અહીંયા આઈસ્ક્રીમ છે.
કાજુ દ્રાક્ષ.
હોક્કો કાજુ દ્રાક્ષ. તો તમારે ખાવી હોય તો આવી જજો. તો આ તમારા માટે, જેમને ખાવી હોય તો આવી જજો આઈસ્ક્રીમ. તો ચાલો, હવે અમે આઈસ્ક્રીમ ખાઈ લઈએ છીએ. અને હવે વિડીયોને હું એન્ડ કરું છું. હવે થોડી વારમાં આઈસ્ક્રીમ ખાઈને હવે અમે પણ ઘરે જઈશું. તો બાય ગાઈસ, નવા બ્લોગમાં મળશું. બાય કરી.
બાય.